76મા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળોની રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યા છે, જે રાત્રિના સમયે આકર્ષક દ્રશ્ય સર્જે છે. આ સજાવટથી શહેરનું સૌંદર્ય નિખરી ઉઠ્યું છે અને નાગરિકોમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 76મા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરના તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યા છે, જે રાત્રિના સમયે આકર્ષક દ્રશ્ય સર્જે છે. આ સજાવટથી શહેરનું સૌંદર્ય નિખરી ઉઠ્યું છે અને નાગરિકોમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારમાં નાના વેપારીઓ અને શ્રમિકો પરિવારો રાષ્ટ્રધ્વજનું વેચાણ કરી રહ્યા છે. આ પરિવારો માટે પ્રજાસત્તાક દિનના તહેવારો તેમની આજીવિકાનું માધ્યમ બની રહ્યો છે. શહેરના મુખ્ય ચોક અને રસ્તાઓ ઉપર તિરંગા સાથે ઊભેલા આ વેપારીઓ દ્વારા નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત થઈ રહી છે. પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી લાઇટની સજાવટ અને શહેરીજનોના ઉત્સાહ જોતા આ વર્ષે પ્રજાસત્તાક દિનની ઉજવણી વધુ ભવ્ય બનવાની આશા છે.